નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શું ભાત ખાવાથી વજન વધે છે? શું ભાત માટેની માન્યતામાં સત્યતા છે? ચોખા ખાવા કે નહીં? શું કહે છે તજજ્ઞો? વજન વધી જવું એ કોઈ ટેન્શનથી ઓછું નથી, કારણ કે આજકાલ મોટાભાગના લોકો સ્થૂળતાનો શિકાર બની રહ્યા છે. જો તેને કાબૂમાં ન રાખવામાં આવે તો શરીર ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશર જેવી ગંભીર બીમારીઓનો શિકાર બને છે. વજન કંટ્રોલ કરવા માટે લોકો એક્સરસાઇઝની સાથે ડાયટ પર ફોકસ કરે છે. જેઓ ડાયટ ફોલો કરે છે તેમાંથી મોટાભાગના લોકોએ ભાત ખાવાનું છોડી દીધું છે. તમને જણાવી દઈએ કે આજે પણ ભારતના મોટાભાગના ભાગોમાં લોકો ચોખા ઉપર નિર્ભર છે. કેટલાક લોકો તેને બોઇલ કરીને ખાય છે તો કેટલાક તેને ફ્રાય કરીને ખાય છે. ચોખા પોષક તત્વોનો ભંડાર છે અને પોષણનો ઉત્તમ સ્ત્રોત છે. હવે પ્રશ્ન એ છે કે વજન ઘટાડવાની જર્નીમાં ચોખાનો ત્યાગ કરી દેવો જોઈએ, એટલે કે ચોખા ખાવાનું બંધ કરી દેવું જોઈએ? કારણ કે લોકોમાં આ સવાલ ઊભો થાય છે કે ભાત ખાવાથી સ્થૂળતા વધે છે. વાસ્તવમાં મોટાભાગના લોકો એવી ઘણી માન્યતાઓમાં વિશ્વાસ કરે છે જે ફાયદાને બદલે નુકસાન પહોંચાડે છે. નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે ચોખા ખાવા જોઈએ કે નહીં? ચોખા પોષક તત્વોનો ભંડાર પણ છે, કારણ કે તેમાં potassium, sodium, calorie, iron, vitamin B six, magnesium અને અમુક અંશે કેલ્શિયમ હોય છે. જો તેને યોગ્ય રીતે ખાવામાં આવે તો શરીરમાં આ પોષક તત્વોની ઉણપને દૂર કરી શકાય છે. પરંતુ લોકોમાં મૂંઝવણ છે કે શું ચોખાના સેવનથી વજન વધી શકે છે? દિલ્હીની ધર્મશીલા નારાયણ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સિનિયર ડાયટિશિયન પાયલ શર્માએ ભાત ખાવાને લઈને ઘણી વાતો જણાવી. એક્સપર્ટ પાયલ કહે છે કે લોકોમાં ઘણીવાર આ ગેરસમજ હોય છે કે ભાત ખાવાથી સ્થૂળતા વધે છે, પરંતુ એવું નથી. ચોખા સ્વાસ્થ્ય માટે જરૂરી છે અને તે ફાયદાકારક પણ છે. નિષ્ણાતોના મતે ચોખામાં ખૂબ જ ઓછી કેલરી હોય છે, તેથી આ પ્રકારની વિચારસરણી ખોટી છે. ભાતથી વજન નથી વધતું, પરંતુ તેનું મુખ્ય કારણ અતિશય ખોરાક છે. એટલે કે તમે જો તમે ઓવર ઇટિંગના ચક્કરમાં વધારે પડતું ખાઓ છો તો વજન વધે છે. આથી ભાત ખાવાથી વજન વધતું નથી.
જો તમે કંઈ પણ વધારે ખાશો તો તમારું વજન ચોક્કસ વધશે, પછી તે ભાત હોય, રોટલી હોય કે બહારની કોઈ પણ ખાદ્ય સામગ્રી હોય. હા, તમે તેને વધુ સારી રીતે ખાઈ શકો છો. તમે બોઇલ કરી શકો છો, જે તેમાંથી સ્ટાર્ચને દૂર કરે છે અને તે પચવામાં ખૂબ જ સરળ બને છે. તમે બ્રાઉન રાઈસ અને રેડ રાઈસનો ઉપયોગ કરી શકો છો. નિષ્ણાંતોના મતે તમારે દિવસ દરમિયાન ચોખાનું સેવન કરવું જોઈએ, પરંતુ તેને વધુ પડતા મસાલા અને મીઠું નાખીને ન પકાવો. આ સિવાય આવી વસ્તુઓ ખાધા પછી તરત પાણી ન પીવું. ઉપરાંત લંચ અથવા ડિનર પછી થોડી મિનિટો માટે વોક કરો. વજન ઘટાડવા માટે માત્ર આહાર પર ધ્યાન કેન્દ્રિત કરવું ખોટું છે. આ સાથે કસરત કરો અને તમે કોઈ પણ શારીરિક પ્રવૃત્તિ પસંદ કરી શકો છો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.